થરાદ પાસે કેનાલ તૂટી હોવાના સમાચાર. શેરાહુની દયાપ માઇનર કેનાલ તૂટી ગઈ. કેનાલમાં ભંગાણ થતા ખેડૂતોની મહેનત ઉપર પાણી ફરી વળ્યું છે. દિવેલા, એરંડા અને જીરુના વાવેતરને નુકસાન થયું છે, કેમ કે કેનાલ તૂટી જતા પાણી આસપાસના ખેતરોમાં ફરી વળ્યા, જ્યાં દિવેલા, એરંડા અને જીરુના પાકનું વાવેતર કર્યું હતું. ખેડૂતોએ અત્યાર સુધી જે પણ મહેનત કરી એ મહેનત ઉપર પાણી ફરી વળ્યું કેનાલ તૂટવાના કારણે. અવારનવાર બનાસકાંઠા જિલ્લામાં તો કેનાલ કાગળની જેમ ફાટી જાય છે. અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈ કાર્યવાહી નથી થતી.
રાત્રે દોઢ વાગે કેનાલ ફૂટી છે બે બે જગ્યાએ. આખા ખેતરમાં પાણી ફરી વળ્યું છે. ગઈ સાલે ફૂટી, વારંવાર બાર મહિને બાર મહિને ફૂટે. કમ્પ્લેન આલો પણ કોઈ સાંભળતો નથી. બે અઠવાડિયાથી હું ફોન કરું કે ભાઈ કેનાલ ફૂટી જાય છે, પાણી વધારે ઓવરફ્લો આવે છે, છતાં રાતે દોઢ વાગે આખા ખેતરમાં પાણી ફરી વળ્યું, દાડમમાં આખા દાડમમાં પાણી ફરી વળ્યું, દાડમ બધી ફાટી જાય છે. નુકસાનમાં કોઈ પાર નથી.